નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી બોર્ડ પરીક્ષા પેપર સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ વિભાગ એ, જેમાં અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. અ અને બ આપેલા છે, ઉક્તિ અને પાત્ર. પ્રથમ છે, હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. તો જે આ યુક્તિ છે એ જવાબ આવશે ડ, વિનુ કાકા બોલે છે, એટલે કે એમનું પાત્ર છે વિનુ કાકા. બે, બોડીને ત્યાં વાળી હાંકવી કેવી? તો એમાં જવાબ આવશે ઈ, જીવલો. ત્રણ, આપણી બબલીની જ પગલી જાણે. તો એમાં જવાબ આવશે ક, ડુંગરની પત્ની. ચાર, બાપ ઢેલ તે આ જીવતરના દાન દીધા છે. તો એમાં જવાબ આવશે બ, આંબા પટેલ. એના પછી બ, જેમાં નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 4 ગુણની અંદર છે. 5, ભૂલી ગયા પછી કૃતિ ખાલી જગ્યા મૂળ સંગ્રહમાંથી લેવામાં આવી છે. તો જવાબ આવશે ત્રીજો પુરુષ. 6, છત્રી કૃતિમાં ભૂલકણાપણામાંથી ખાલી જગ્યા નિષ્પન્ન થાય છે. તો જવાબ આવશે નિર્દોષ હાસ્ય. 7, વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા પર ખાલી જગ્યા હાસ્ય હતું. તો જવાબ આવશે ભુવન મોહન. 8, ડાંગવનો અને કૃતિમાં લેખક કવિ ખાલી જગ્યાને યાદ કરે છે. તો જવાબ આવશે રાજેન્દ્ર શુક્લ. ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 2 ગુણ. 9, હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? તો મોટા ભાગના ખાટલા ખાલી રહે. એના પછી 10, હિમાલયમાં એક સાહસ કૃતિમાંથી શું પ્રગટ થાય છે? તો સાહસ અને હિમાલય પ્રેમ. એના પછી ડ, નીચે આપેલ પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે, 4 ગુણની અંદર છે. જેમાં 11, લેખકે રાતા રંગના ચોપડાના બધા જ પાના શા માટે ચીરી નાખ્યા? તો આ પ્રશ્નનો ઉત્તર તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો, એ રીતે રહેશે. 12, વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની શા માટે ના પાડી? તો આ પ્રશ્નનો પણ ઉત્તર અહીંયા સ્ક્રીન પર તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. 13, ભગવદ્ ગીતા વિશે ગાંધીજીનો અભિપ્રાય જણાવો. તો આ પ્રશ્નનો પણ ઉત્તર અહીંયા તમે સ્ક્રીન પર એ રીતે રહેશે, જે લખી શકો છો, સ્ક્રીનશોટ લઈ લેજો. વિભાગ ઈ જોઈએ, નીચેના પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે, 6 ગુણની અંદર છે, દરેકના 3 ગુણ છે. 14, રેસનો ઘોડો કૃતિને આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળો વિશે જણાવો.
15, ભૂખતીય ભૂંડી ભીખ પાઠને આધારે કાળુનું પાત્રલેખન કરો. અને 16, ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિશે વિગતે વર્ણવો. તો આ પ્રશ્નોના ઉત્તર તમે અહીંયા વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન પર જોઈ શકો છો, એ રીતે રહેશે. જલ્દીથી વિડીયોને સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી એનો સ્ટોપ કરીને પણ લખી શકો છો. ચલો, એના પછી વિભાગ બી જોઈએ, જે 20 ગુણની અંદર છે. અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. અ અને બ આપેલા છે, સાહિત્ય પ્રકાર અને સાહિત્ય કૃતિ. જેમાં 17, વિનોદ જોશી, તો જવાબ આવશે ક, હું એવો ગુજરાતી. 18, રાવજી પટેલ, તો જવાબ આવશે બ, એક બપોરે. 19, જયંત પાઠક, તો જવાબ આવશે ઈ, વતનની વિદાય થતા. 20, ગંગા સતી, તો જવાબ આવશે અ, શીલવંત સાધુને. તો આ રીતે જોડકો તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. એના પછી બ, નીચે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, 4 ગુણ. 21, ગંગા સતીએ ખાલી જગ્યાને નજર સામે રાખી ભજનો રચ્યા છે, તો પાનબાઈ. 22, મોરલીના આભમાં ખાલી જગ્યાના નામનો મયંક ઉગે છે, તો જવાબ આવશે શ્યામ. 23, કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર ખાલી જગ્યા કાવ્યમાં છે, તો ચાંદલિયો. 24, વતનથી વિદાય થતા કવિ વતન પ્રત્યેનો ખાલી જગ્યા અનુભવે છે, તો જવાબ આવશે તલસાટ. ક, નીચે આપેલ પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો, 2 ગુણ છે, દરેકનો 1 ગુણ. 25, ગરીબ સ્ત્રીની ચૂંદડી ક્યાં સુધી સાથે રહે છે? તો કફન સુધી. 26, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? તો જવાબદારીનો મુગટ. એના પછી ડ અને ઈના પ્રશ્નો છે, જે તમે અહીંયા હવે વિગતવાર જોઈ શકો છો. એ રીતે રહેશે. સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો.
પ્રશ્ન 27, પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે? અને 28, કવિ ક્યાં સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માંગે છે? એના પછી 29, ચાંદલિયો કાવ્યમાં કાવ્યનાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? ઈ, જેમાં 30, વૈષ્ણવજન કૃતિને આધારે વૈષ્ણવજનના લક્ષણો વર્ણવો. તો અહીંયા દરેક પ્રશ્નના ઉત્તરો તમે સ્ક્રીન પર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એ રીતે તમારે લખવાના રહેશે. એના પછી 31 છે, દીકરી કાવ્યને આધારે દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ એ તમારા શબ્દોમાં લખો. અને એના પછી 32, બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ માણસને સો જીવનબોધ આપે છે? તો એ પ્રશ્નનો ઉત્તર પણ વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો, એ રીતે રહેશે. એના પછીના પ્રશ્નો જોઈએ.
વિભાગ સી, 20 ગુણ. માગ્યા પ્રમાણે ઉત્તર લખો. પ્રત્યેક વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. 33. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. કેડિયારું, તો જ્યાં ત્રીજા નંબરનો જે કેડિયારો છે એ જોડણી સાચી છે. બીજામાં સન્નિધિ, તો એમાં પણ ત્રીજા નંબરની સન્નિધિ છે એ સાચું છે. 34. ચાતુર વત્તા માસ, ચતુર્માસની સંધિ થશે, જે બીજા નંબરની છે. 35. તેજ પુંજ શબ્દનો સમાસ ઓળખાવો, તો તત્પુરુષ સમાસ થશે. 36. નીચે આપેલ બંને શબ્દોના જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. સુર તો નાદ થશે અને સુર તો દેવ. 37. એમાં જવાબ આવશે રૂપક અલંકાર. 38. પૂર્વ પ્રત્યય. એના પછી 39. સમાનાર્થી શબ્દ, તો સહારો, પોથ એટલે સહારો અને સાંજ એટલે સંધ્યા. 20. કંચન સંજ્ઞાનો આપેલ વિકલ્પમાંથી સાચો પ્રકાર શોધીને લખવાનો છે, તો જવાબ આવશે દ્રવ્યવાચક સંજ્ઞા. 41. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. દાવ પેચ રમવા, તો યુક્તિ, ત્યાં છે પ્રયુક્તિ કરવી, યુક્તિ કરવી, બરાબર છે. 42. નીચે આપેલ કહેવતનો અર્થ લખો. બાંધી મુઠ્ઠી લાખની, તો જ્યાં સુધી ઘરની વાત ઘરમાં રહે ત્યાં સુધી આબરૂ સચવાય. 43. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. શબને ઓઢવાનું લુગડું, તો જવાબ આવશે કફન. 44. વિરોધી શબ્દ શ્યામ તો ધવલ. 45. કર્તરી વાક્યમાં ફેરવવાનો છે. જશોદા મૈયાથી કૃષ્ણ કુંવરને શણગારાયા, તો જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. 46. તળપદા શબ્દનું શિષ્ટરૂપ લખો. ખોભણ એટલે ગુફા. 47. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તીર્થ થોડા ડગલા આગળ ચાલ્યો, તો માત્રાવાચક, જે માત્રા સૂચક છે વિશેષણ. એના પછી 48. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. તે ઘર કદી ન જઈએ કંચન વર્ષી મેં, તો ઘર છે એ સ્થળવાચક છે, બરાબર છે, તો સ્થળવાચક ક્રિયા વિશેષણ થશે. એના પછી 49. સૌંદર્ય શબ્દના ધ્વનિ ઘટકો સ્વર વ્યંજન છૂટા પાડો. સ વત્તા ઔ વત્તા દ વત્તા અ વત્તા ર વત્તા ય વત્તા અ થશે.
એના પછી 50, નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ, તો આપણે પ્રેમ શૌર્યનું ગીત ગવરાવીએ. 51, નીચેના પંક્તિમાં રહેલો છંદ ઓળખાવો. ભણતા પંડિત નીપજે, લખતા લૈયો થાય, ચાર ચાર ગાઉં ચાલતા લાંબો પંથ કપાય. તો દોહરો છે, જે 13 11 છે અક્ષરો. એના પછી 52, યમન સફલગા કયા છંદનું બંધારણ છે? તો શિખરણી છંદનું બંધારણ યમન સફલગા છે. એના પછી વિભાગ ડી જોઈએ તો 20 ગુણની અંદર છે. પ્રશ્ન 13 નીચે, સોરી, 53, નીચે આપેલી પંક્તિઓનો આશરે 15 વાક્યમાં અર્થ વિસ્તાર કરો. ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, જા ચોથું નથી માગવું, બહુ દઈ દીધું નાથ. અથવા તો લખવાનું છે કે સમયના વેર વેરથી, ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રીભાવ સનાતન. તો આ બે જે અહીંયા આપેલા છે એમનો આપણે અર્થ વિસ્તાર કરવાનો છે પંક્તિઓનો, જે 4 ગુણની અંદર છે. એના પછી 54, અતિવૃષ્ટિને કારણે સર્જાયેલી તારાજી અને જાનહાનિનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખવાનો છે. તો અતિવૃષ્ટિ ઉપર આપણે અહીંયા અહેવાલ લખવાનો છે, જે 4 ગુણની છે, આશરે 100 શબ્દોમાં લખવાનો છે. 55, નીચે આપેલા ગદ્યખંડનો આજે આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપો, 4 ગુણની અંદર છે. તો અહીંયા આપેલા જે ફકરો છે એ આપણે વાંચી અને એનો ગદ્યખંડ છે, આ ગદ્યખંડનો આપણે ત્રીજા ભાગ એટલે કે સંક્ષેપ્તીકરણ કરવાનું છે. એના પછી છે 56, ગમે તે એક વિષય પર મુદ્દાને આધારે 250 શબ્દોમાં નિબંધ લખવાનો છે, 8 ગુણની અંદર છે. માતૃભાષાનું મહત્ત્વ, નારી તું નારાયણી અને વૃક્ષ ઉગાડો પર્યાવરણ બચાવો. તો અહીંયા ત્રણેયમાંથી તમારે કોઈ પણ એકના આધારે 250 શબ્દોમાં નિબંધ લખવાનો છે, જે 8 ગુણની અંદર છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારા આ પેપરનું સોલ્યુશન રહેશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.